Ahmedabad માં વસંત બહાર અને મંચ ગ્રુપના સહયોગથી નવરાત્રિ પર્વના ભાગરૂપે ભવ્ય ગરબાનું આયોજન કરાયું. આ પ્રસંગે ભક્તિની સાથે આરોગ્યનું ધ્યાન કેવી રીતે રાખવું તે અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમમાં હાજર રહેલા મહિલા પોલીસ અધિકારી ડોક્ટર શ્રુતિ મહેતાએ જણાવ્યું કે ગરબાનો પર્વ માતાજીની આરાધનાનો પર્વ પ્રસંગ છે. તેમણે મહિલાઓ અને દીકરીઓની સુરક્ષા અંગે સાવચેત રહેવા અપીલ કરી. પોલીસ વિભાગ ખડે પગે સુરક્ષા માટે કામગીરી બજાવી રહ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું કે મહિલાઓની સુરક્ષા માટે 112 ઇમરજન્સી સેવા શરૂ કરાઈ છે, જેનો ઉપયોગ જરૂર પડે ત્યારે કરી શકાય છે.
આપણે જે ધમાલ I was very very
as a family ખૂબ જ સારું ગ્રુપ છે અને તેઓ હંમેશા gujarati કલ્ચરને સપોર્ટ કરવા માટે અને એમાં પણ ખાસ કરીને દિવ્યાંગ બાળકોના દ્વારા બનાવેલી વસ્તુઓનો ઉપયોગ કરીને એમને સપોર્ટ કરીને કામ કરવા માટે જાણીતા છે. તો વસંત બહાર અને મંચ બંનેના સહયોગથી હવે જે નવરાત્રિનું સેલિબ્રેશન વસંત બહાર બોપલ ખાતે થવા જઈ રહ્યું છે.
માંગુ છું કે એક ટ્રેડિશનલ એલિમેન્ટ જે છે એને ક્યારેય આપણે ભૂલવાનો નથી. એટલે માતાજીના ગરબા છે, નવરાત્રિનો ઉત્સવ છે, તો આપણે એ ટ્રેડિશન સાથે એને માણીએ, સેલિબ્રેટ કરીએ, એ જ મારી સૌને અપીલ છે.